સનાતન ધર્મના હારા કામ થાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. એ સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી અને મતદાન છ વાગે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું છે. વિસાવદરમાં અમુક જગ્યાઓને છોડીને, અમુક જગ્યાઓને બાદ કરતા મોટા ભાગના બૂથ પર મતદાન શાંતિપૂર્ણ રીતે પૂરું થયું છે. વિસાવદરમાં બોગસ વોટિંગનો આરોપ પણ લગાવાયો, કિરીટ પટેલની ગાડીઓ ફરે છે એવો પણ આમ આદમી પાર્ટીએ આરોપ લગાવ્યો. છેલ્લી ઘડીએ લોક સાહિત્યકારો, કલાકારો અને નેતાઓએ પણ એડી ચોટીનું જોર લગાવ્યું. મતદાન વધારે થાય અને એ મતદાન એમના પક્ષમાં થાય એવો પણ આજના દિવસે પ્રયાસ રહ્યો. વિસાવદર અને કડીની વાત કરીએ, વિસાવદરની અંદર ચોપન પોઈન્ટ એકસઠ ટકા મતદાન થયું છે. સાંજે પાંચ વાગ્યા સુધીમાં ફાઇનલ આંકડો ચૂંટણી પંચ જાહેર કરશે, જ્યારે તમામ ગણતરીઓ પૂર્ણ થશે એટલે એને આવતા સમય લાગશે, પણ છેલ્લી આ કલાક છે બહુ જ મહત્વપૂર્ણ કલાક માનવામાં આવે છે. કડીમાં પણ ચોપન પોઈન્ટ ઓગણપચાસ ટકા મતદાન થયું છે. ફાઇનલ મતદાનનો આંકડો જ્યારે સામે આવશે ત્યારે અંદાજ આવશે કે મતદાન કેટલા ટકા થયું છે અને એના પરથી પછી ક્યાસ લગાવવામાં આવશે. પાછલા સમીકરણો, પાછલી ચૂંટણીઓ, પાછલા પરિણામો અને આ વખતના પરિણામો શું હોઈ શકે છે એના પર. વિસાવદર વિધાનસભામાં આ વખતે ચૂંટણી મોટે ભાગે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીની વચ્ચે લડાઈ હોય એ પ્રકારનો માહોલ સતત અંત સુધી જોવા મળ્યો. અને એ પહેલાં પણ જે છેલ્લી એક કલાક છે જે બહુ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, એમાંય ગ્રામ્ય વિસ્તારોમાં ખાસ સવારનું મતદાન અને છેલ્લું મતદાન છે એ બહુ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ગ્રામ્ય વિસ્તારોમાં ખેતીવાડી અને ખાસ વિસાવદરની અંદર ખેડૂતો સૌથી મોટી સંખ્યામાં છે, એવા સમયે એ ખેડૂતો છે એ મતદાન કરે અને એ દરેક ઉમેદવારને એવું હોય કે એમના પક્ષમાં મતદાન કરે તો સૌથી વધારે સારું, અને એટલે જ સવારના મતદાન પર અને સાંજના મતદાન પર સૌનો કોઈનો મદાર હોય છે, એના પર એની નજર હોય છે. આ વખતે પણ છેલ્લી ઘડીએ, છેલ્લી કલાકોમાં દરેક વ્યક્તિઓએ, ઉમેદવારોએ, કાર્યકરોએ, સમર્થનોએ બહુ જ પ્રયાસો કર્યા છે. મતદારોને મતદાન કરવા માટે એમણે અપીલ પણ કરી હતી. એ દરમિયાન લોક સાહિત્યકાર રાજભા ગઢવીનો એક વીડિયો વાયરલ થયો અને રાજભા ગઢવી એમાં કહી રહ્યા છે, એ આડકતરી રીતે તો એવું જ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરો, પણ એમના જે શબ્દો છે એમાં એ ભારતીય જનતા પાર્ટીનો ઉલ્લેખ નથી કરી રહ્યા. એ કહી રહ્યા છે કે સનાતન ધર્મને જેણે સાચવ્યો છે, સનાતનને જેણે આગળ લાવ્યો છે એણે મતદાન કરો. એ પોતાના ગીતની કડીઓ પણ ગાઈ રહ્યા છે, જેમાં ભગવો લહેરાય એવી વાતો પણ છે અને એ જ ગીત ભારતીય જનતા પાર્ટીના મોટા ભાગના કાર્યક્રમોમાં કાર્યક્રમોમાં વાગતું પણ હોય છે. એટલે આડકતરી રીતે આ મેસેજ હતો એ મતદારોને કે જેમણે મતદાન નથી કર્યું એમણે કોના સમર્થનમાં મતદાન કરવું છે એનો નિર્ણય લઈ શકે. રાજભા ગઢવી જે બહુ જ મોટા કલાકાર છે અને એ વિસ્તારમાં પ્રખ્યાત પણ છે, મોટાભાગના ગુજરાતના વિસ્તારોમાં પ્રખ્યાત પણ છે, પણ સૌરાષ્ટ્રની ગામડાની પ્રજા છે એ વધારે એમને સાંભળે છે અને એ પ્રજાને મતદાન કરવા માટે એમણે પણ અપીલ કરી હતી. એ અપીલના શબ્દો શું હતા એ સાંભળીએ.
જય હિન્દ, જય માતાજી. જુનાગઢ તાલુકા અને ખાસ કરીને બિલખા, ભેસાણ અને ખાસ વિસાવદરની ધીંગી ધરતીના માઢોડાઓ, હાવજની હારે રહેવાવાળી ખડતલ પ્રજા એટલે સુરીલા સુરવીરો જે કાયમના માટે સિંહની હારે રહે છે, સિંહના હેઠા પાણી પીવે છે, એવી ગરવો ગિરનાર અને ગીરની વચ્ચેના પટ્ટાની આ ધરતીના ધીંગા માઢુડાઓને એટલી વિનંતી છે કે મતદાન કરવા બધા જાજો, જરૂર મત આપજો. જેટલા બને એટલા આપણો પર્વ છે એ રીતે આને ઉજવજો. મતદાન આપણો હક છે એટલું જ નહીં, આપણી ફરજ પણ છે, એટલે મતદાન કરજો. અને ખાસ કરીને આપણા રાષ્ટ્રને, આપણા દેશને જગતના ફલક માથે ઉજળું કરી બતાવ્યું હોય, ઉજળું કરી બતાવે એને મત આપજો. તમારા હૃદય માથે હાથ રાખી અને એટલું વિચારજો કે આપણા હજારો વર્ષથી જગતના દુનિયાને સનાતન ધર્મના જે પાયા છે એની દુનિયાને ખબર છે, એ મજબૂત સનાતન ધર્મને મજબૂત રીતે કોણ સ્વીકારશે અને કોણ એના માટે કામ કરશે, એમાં જરૂર મત આપજો. મારું સરસ ગીતની એક કડી છે લે, સનાતન ધર્મના હારા કામ થાય મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, એ સનાતન ધર્મના હારા કામ થાય ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
તો છેલ્લી ઘડીનો આ છેલ્લો ઘા રાજભા ગઢવી તરફથી, જે ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં જઈ શકે એ પ્રકારની ચર્ચાઓએ હવે વેગ પકડ્યો છે. એ બધાની વચ્ચે આરોપો પણ લાગ્યા કે ભારતીય જનતા પાર્ટી બોગસ વોટિંગ કરાવી રહી છે. આમ આદમી પાર્ટી, ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી, પ્રવીણ રામ, રાજુ કરપડા તમામ નેતાઓ જે શરૂઆતથી વિસાવદરની અંદર પ્રચાર પ્રસાર કરતા હતા એ અંતમાં પણ ભારતીય જનતા પાર્ટી પર આરોપો લગાવતા જોવા મળ્યા છે. જોવાનું એ રહેશે કે આરોપોમાં કોના કેટલું તથ્ય છે, કોના કેટલું સત્ય છે, કયા પ્રમાણે તપાસ થાય છે, એ બધું જ જોવાનું રહેશે. પણ એ બધાની વચ્ચે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી જેને લઈને માહોલ બહુ જ ગરમાયેલો હતો. જ્યારથી ચૂંટણી જાહેર નહોતી થઈ એ પહેલાંથી વિસાવદરની ચર્ચાઓ બહુ જ થતી હતી. એ વિસાવદરની જનતાએ આ વખતે કોને પસંદ કર્યા છે, વિસાવદરનો તારણહાર કોણ છે અને કોનું નામ અને કોની કિસ્મત છે એ ચમકવાની છે એ ત્રેવીસ તારીખે ખબર પડશે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જે અપડેટ હશે તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.